તો જોઈએ આજના સમાચાર ગારિયાધારથી અમારા રિપોર્ટર અશ્વિન કણસાગરા સર. ગારિયાધારના પાલડી યુવાન આર્મીમેનની ટ્રેનિંગ પૂર્ણ કરી આવ્યા, ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ગારિયાધારના કોળી સમાજ અને પાલડી ગામે સ્વાગત કરવામાં આવ્યું. પાલડી ગામના વાઘેલા પરેશભાઈ રસિકભાઈ, જે બેંગ્લોર ખાતે આર્મીમેનની ટ્રેનિંગ પૂર્ણ કરી વતન માટે શહીદ થવા અને ભારત માતાની રક્ષા માટે પોતાનું સપનું પૂર્ણ કર્યું. સમગ્ર ગારિયાધાર અને કોળી સમાજે ભવ્ય સ્વાગતમાં સાથ અને સહકાર આપ્યો. પોતા માતા પિતાનું નામ રોશન કરી લોકોને આર્મી તરફ પ્રેરિત કરવાનો સંદેશ આપતા આર્મી જવાન.
જય હિન્દ, જય ભારત. મારું નામ વાઘેલા પરેશ રસિકભાઈ છે. હું પાલડી ગામનો રહેવાસી છું, તાલુકો ગારિયાધાર, જિલ્લો ભાવનગર.
હવે તમને આર્મી મેનમાં તમે જોઈન થયા, એમાં તમને શું શું કષ્ટી પડી છે?
કષ્ટી તો આમાં મતલબ ટ્રેનિંગ ટાઈમમાં બહુ પડી, પણ એ બધું મેં સહન કરીને ટ્રેનિંગ પૂર્ણ કરી.
અને લોકોને તમે શું સંદેશ દેવા માંગો છો કે હવે યંગ પેઢી છે એને તમે શું સંદેશ આપવા માંગો છો કે યંગ તે તમે આર્મીની ટ્રેનિંગ પૂર્ણ કરી અને તમે આ હોસલો લોકોને વધારવા માટે શું કહેવા માંગો છો?
હું તો જે મારા સમાજના અથવા મારા ગામના જે પણ યુવા છે એને હું એટલું જ કહીશ કે બધી નોકરી કરતાં તમે આર્મીની નોકરી લો. આમાં મતલબ માન છે, સન્માન છે અને દેશની સેવા છે.
સમાચાર તો રોજના છે, પણ અંદાજ છે ખાસ. ફરીથી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોડાયેલા રહો લોકસામના ન્યૂઝ સાથે.